નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખાતે આવેલ હઝરત દાદા ફકીર મોહમ્મદ બાવાના ઉર્સ મુબારકની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમાચાર વિગતવાર જાણીએ તો અ, વિજાપુર દાદા બાવા સુન્ની કબ્રસ્તાન ખાતે આવેલ હઝરત દાદા ફકીર મોહમ્મદ બાવા રહમતુલ્લાહ અલૈહનું ઉર્સ મુબારક અને સંદલ શરીફ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. શુક્રવારે સાંજે અસરની નમાજ પછી કુરાનખાની નું આયોજન કરવામાં આવ્યું હતું, જેના પછી ઈશાની નમાજ પછી હુસેની ચોકથી અ, વાજતે ગાજતે સંદલ શરીફ કાઢવામાં આવ્યું હતું, જે દાદા બાવા સુન્ની કબ્રસ્તાન ખાતે આવેલ દાદા બાવા હઝરત દાદા ફકીર મોહમ્મદ બાવાની દરગાહ પર પહોંચી અને સંદલ શરીફનો પ્રોગ્રામ અ, પૂર્ણાહુતિ થયો હતો. જેના પછી બીજા દિવસે એટલે કે શનિવારના રોજ નિયાઝ શરીફનો પ્રોગ્રામ હતો, એટલે કે પ્રસાદીનો પ્રોગ્રામ હતો, જેમાં ગામ જમરવાર રાખવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ જે છે દાદા બાવા યંગ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આપને તે પણ જણાવીએ કે દાદા ફકીર મોહમ્મદ બાવા રહેમતુલ્લાહ અલૈહની જે દરગાહ જે તુરબત છે, ત્યાં અ, કોમી એકતાનું પ્રતીક પર ગણાય છે. ત્યાં હરેક ધર્મના, હરેક અ, જાતિના લોકો આવે છે પોતાની મનોકામના લઈને, તેમની મનોકામના પૂર્ણ થાય છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુર દાદા બાવા ખાતેના છે, જ્યાં અ, નિયાઝ પ્રસાદીનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું.